અને થોડુંક વિશેષ કામ હજુ બાકી છે. સૌપ્રથમ જ્યારે, હેલો, હા, અવાજ પહોંચે છે. સૌપ્રથમ જ્યારે મારું વેલફેર ટ્રસ્ટ ના મિત્રોની મારે મુલાકાત થઈ, મેં ક્યારે પૂછ્યું ન હતું કે આયોજન શું છે. રિયલી મેં એક જ જવાબ આપ્યો હતો, સમાજસેવી કામ છે. કે હા, શું કરવાનું છે? આવું આવું કરવાનું છે. Okay, that's it. એમનું આયોજન, એમની આ ટીમ. મિત્રો, હું મારી વાત કરું તો માઇક લઈને બોલવું એ મારી આદતમાં છે કે મારી ટેવ છે, બોલી લઉં છું. કદાચ કોઈ દુકાન પર બેસાડી અને કરિયાણાની દુકાને બેસાડે તો કદાચ સોજના હિસાબની અંદર ખોટ હોય, એ મારું કામ નથી. હા, થોડું સારું સારું બોલી લીધું, લોકોમાં જોશ આવી ગયો. હા, પણ સૃષ્ટિની અંદર દરેકનો કોઈક અલગ રોલ છે અને એ પર્ટિક્યુલર એક રોલ માટે તમે બેસ્ટ છો. તમારી જગ્યા કોઈ નહીં લઈ શકે. તમારા બાળકો માટે તમારાથી બેસ્ટ પિતા ના હોઈ શકે. તમારા બાળકો માટે તમારાથી બેસ્ટ માં ના હોઈ શકે. એ તમારો બેસ્ટ રોલ છે. એમ સમાજની અંદર પણ દરેકનો અલગ અલગ રોલ છે. મને બહુ જ આનંદ થાય છે, દિલથી કહું છું કે બપોરનો આ સમય છે, ગરમી પડી રહી છે, આટલા કલાકો ચાલ્યા ગયા છે, છતાં મારો સમાજ મને સાંભળી રહ્યો છે. મારો સમાજ એક ટસે મને સાંભળી રહ્યો છે અને આ મારું હોવાનો ગર્વ વારંવાર. એનું કારણ તમે સમજદાર છો, તમે સમજો છો કે ઘરનો જોગી, હા, એ જ જૂની કહેવત, એ જ જૂની કહેવત. છતાં જો મને સાંભળો છો તો મારી જીત છે. હા, એ મારી જીત છે, કારણ કે મારો સમાજ આજથી 30 વર્ષ, 25 વર્ષ પહેલા કયો હતો અને કયો છે. મારો સમાજ બીજા લોકોને રોજી આપી શકે છે, મારો સમાજ બીજાને શિક્ષણ રૂપી દાન આપી શકે છે. મારો સમાજ કોઈના સુખ દુઃખમાં સહભાગી થઈ શકે છે. મારો નાનકડો સમાજ, મજૂર વર્ગનો સમાજ આજે જો એટલા સુધી પહોંચી જતો હોય તો આવનારી પેઢી, મિત્રો, યાદ રાખજો કે આ સમાજ શિખર પર હશે. આ સમાજના યુવાનો એવું નામ કરશે કે આવનારી પેઢીઓ, મિત્રો, આવનારી પેઢીઓ યાદ કરશે કે મારો બાપ હતો. હા, હા, મારો બાપ હતો કે જેણે મને આ જીવન આપ્યું છે. મિત્રો, બાકી તો દુનિયા જોઈ છે, 40 વર્ષની અંદર 80 વર્ષના ડોસા જેટલી જિંદગી મેં જોઈ છે. હા, હા. એમ આ ટ્રસ્ટ બનાવવાની અંદર હર્ષદભાઈ એક પ્રમુખ પદ, જવાબદારીનું પદ, જેને ગુજરાતીમાં કહેવાય કોંટાળો તાજ, એમની સાથે સાથે તમારા મહાન યોદ્ધાઓ, હર્ષદભાઈ, ચોક્કસ એમને બિરદાવજો. તમારા મહાન યોદ્ધાઓ અલ્પેશભાઈ મારો, ભૂપેન્દ્રભાઈ ચૌહાણ, ભરતભાઈ, વિનોદભાઈ, જેટલા લોકોને હું મળ્યો છું મિત્રો, દિલથી કહું છું, બપોરનું ભોજન લીધું નથી, બપોરનું ભોજન લીધું નથી કેટલાય દિવસોથી આ કાર્યક્રમને સફળ બનાવવા. આ મિત્રો કે જેમણે બપોરનું ભોજન લીધું નથી અને હું ભૂખે રહેતો હતો, એ મારી આદતમાં હતું અને તમે જમ્યા નતો. હું નહીં ભૂલું, બપોરે જમવાની મારી આદત નથી, પણ મારી સાથે એ ભૂખ્યા રહ્યા છે. આ છે આવનારી પેઢી. અને આ મેં કીધું છે કે કહેશે, સમાજના બાળકો કહેશે કે મારો બાપ હતો. અને આપણે એવી ઉજ્જવળ પેઢી આજે જોઈ રહ્યા છીએ. મિત્રો, આંખો ભીની થશે, લાગણીઓ ભરાઈ જશે, કારણ કે માનવીય હૃદય છે. જો કરેલાનું ફળ મળી જાય તો ચોક્કસ લાગણી ઉભરાઈ જાય, ચોક્કસ ઉભરાઈ જાય. એક પથ્થરને એક વ્યક્તિ નક્કાસી રહ્યો હતો, એને આકાર આપી રહ્યો હતો એ પથ્થર. અને એક બીજો પથ્થર, હર્ષદભાઈ, એક બીજો પથ્થર, એને પણ એક વ્યક્તિ નક્કાસી રહ્યો હતો. તોછડીના માર પડ્યા, ઘણી વેદના થઈ. ટોકણીના માર પડ્યા, ઘણી વેદના થઈ અને એક પથ્થર બરાડી ઉઠ્યો, હવે છોડ, કેટલી પીડા આપીશ?
અને એક એમ બોલ્યો, તારામાં તાકાત હોય એટલી પીડા આપી જો, પીડા સહન કરવા માટે તો તારી જોડે આવ્યો છું. જેમાંનો પ્રથમ પથ્થર એક મંદિરનું પગથિયું બન્યું અને બીજો મંદિરનો મોરારી બની અને પૂજાયો. મિત્રો, એ મંદિરનો મોરારી બની પૂજાયો. માટે વિશ્વાસ રાખજો. સમાજના તમામ સમાજસેવી સંસ્થાઓ ચલાવતા મિત્રો, વિશ્વાસ રાખજો. જેટલી માર ખાશો એટલા પૂજાશો. સમાજ તમારી કદર કરશે, સમાજ પોચે પચીસે યાદ કરશે. ત્યારબાદ સાહેબ.